Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોયાબીનના પકોડા બનાવવાના છે. તો એની માટે આપણે આ સોયાબીન લઈ લીધા છે એક વાટકી. હવે આપણે આ સોયાબીનના 10 થી 15 મિનિટ પલાળી અને રહેવા દઈશું. હવે આપણે પકોડા માટે મસાલો કરી લઈશું. એની માટે આપણે એક નંગ મોટી ડુંગળી લીધી છે, કોથમીર લીધી છે, મરચાં, આદુ, લસણ અને આપણે આમાં વરિયાળી, આખા ધાણા અને મરી અને આપણે એક ચમચી અજમો નાખીશું. હવે આ બધી વસ્તુ આપણે પીસી લઈશું પહેલા. ચાલો હવે આપણે જોઈ લઈએ. જો આ બહુ સરસ પીસાઈ ગયું છે. આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. ચાલો હવે આપણે બેટર તૈયાર કરીશું. એના માટે આપણે ચણાનો લોટ એક વાટકી લઈ લીધો છે. હવે આપણે આને છારી લઈશું. ચણા લોટ છાણી લીધો છે. હવે આપણે 3 થી 4 ચમચી આપણે ચોખાનો લોટ નાખવાનો છે. આનાથી પકોડા બહુ સરસ બને છે, એકદમ ક્રિસ્પી બને છે. આપણે બંને લોટ મિક્સ કરી દીધા છે. હવે આપણે જ્યાં પેસ્ટ બનાવી હતી એ નાખીશું. પકોડા બહુ સરસ બને છે. હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, અડધી ચમચી મરચું નાખીશું અને ધાણા જીરું નાખીશું. આમાં મેં અજમો નાખ્યો હતો પણ મેં બતાવ્યો નતો, હું બોલી ગઈ હતી પણ બતાવ્યો નથી. આમાં નાખતા બધું સરસ પહેલા મિક્સ કરી લઈશું. ચાલો આ રીતે આપણે બધો મસાલો સરસ મિક્સ કરી દીધો છે. હવે આપણે આમાં થોડો ગરમ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આ બધું તમે મસાલાની હારવાર નાખવું હોય તો પણ નાખી શકો છો. અને આપણે થોડી ખાંડ નાખીશું. ખાંડ તમારે નાખવી હોય તો નાખી શકો, જો ખાટા મીઠા કરવા હોય તો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. આમાં ઘણા દહીં પણ નાખતા હોય છે. આમાં આપણે લીંબુ નીચોવીશું, આપણે પાછળથી લીંબુ નીચોવીશું. ચલો હવે આપણે બધા મસાલા મિક્સ કરી લીધા છે. હવે આપણે પાણી થોડુંક થોડુંક વેરતા જઈશું અને આપણે બેટર તૈયાર કરશું. આપણે જે જારમાં મસાલો તૈયાર કર્યો હતો એમાં પાણી નાખી અને મેં લઈ લીધું છે. એકદમ વધારે પાણી નથી નાખી દેવાનું, આ રીતે મિક્સ કરતા જવાનું અને નાખતા જવાનું. ચાલો આ રીતે આપણું બેટર તૈયાર છે. જુઓ આ રીતે આસાનીથી પડે એ રીતે આપણે બેટર કરવાનું છે, વધારે ઘટ નહીં કે હાવ પતલું પણ નહીં. હવે આપણે આના 5 મિનિટનો રેસ્ટ આપીશું. 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા સોયાબીન જેવો બહુ સરસ પલળી ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. હવે આપણે આને નીચોવી અને કાઢી લઈશું. આ રીતે આપણે જેટલું દબાય એટલું દબાવી અને પાણી આપણે કાઢી લેવાનું છે. ને જો તમારે તાત્કાલિક બનાવવા હોય તો તમે ગરમ પાણી થોડાક વાર ગરમ પાણીમાં ઉકાળી પણ એમ પણ કરી શકો, એમ ઝડપથી થઈ જાય છે.
આ રીતે આપણે બધા સોયાબીન વડી કાઢી લઈશું. ચાલો, હવે આ રીતે આપણે બધા સોયાબીન નીચોવી અને કાઢી લીધા છે.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે 2 ચમચી જેટલું તેલ, નવશેકું ગરમ તેલ આપણે આમાં બેટરમાં નાખવાનું છે. આપણે નાની ચમચી છે એટલે 3 ચમચી લઈશું. હવે આપણે ફેટી લઈશું. ચલો, હવે આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા નાખીશું. હવે આપણે લીંબુ નીચોવીશું. લીંબુ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. હવે આપણે એકાદ મિનિટ માટે આ રીતે ફેટીશું. ચલો, આપણે એકાદ દોઢ મિનિટ જેવું આપણે ફેટી લીધું છે અને એકદમ ફ્લફી બહુ મસ્ત બની ગયું છે. જુઓ બેટર. હવે આપણે વડી નાખીશું અંદર અને આ રીતે અંદર ડબોળી ડબોળી અને હવે આપણે પકોડા ઉતારીશું. જો આ રીતે આપણે સોયાબીન વડી બધી અંદર ડીપ કરી લીધી છે. હવે આપણે આનું કરી લઈશું. આપણે તેલ થોડુંક બેટર નાખી અને આપણે ચેક કરી લીધું હતું. આપણે બેટર નાખી અને તરત ઉપર આવી જાય એટલે આપણે માની લેવાનું કે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે બધી વડી અંદર નાખી દઈશું. આપણા પકોડા જો બહુ સરસ તરાઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું. જો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. આ રીતે આપણે બધા પકોડા બનાવી લઈશું.
ચાલો, આપણે સોયાબીનના પકોડા તૈયાર છે. તો જો આ રીતે આપણે તોડી અને પણ હું તમને બતાવશું. જો આ રીતે બહુ સરસ બન્યા છે. સાથે સાથે મેં મરચાંના પણ બનાવ્યા છે, જુઓ, અને ડુંગળીના પણ બનાવ્યા છે અને બટેટાના, એમ કરીને આપણે ચાર વસ્તુના બનાવ્યા છે. અને આપણે આ બુંદી પણ બનાવી છે. જો છેલ્લે આપણે તપેલીમાં જે ચોટેલું ને હોય એમાં થોડું પાણી નાખી અને આ રીતે આપણે મસાલા બુંદી પણ બનાવી શકીએ છીએ. અને હવે આપણે ચા જોડે સર્વ કરવાના છે. તમે બેસનની ચટણી જોડે, ગ્રીન ચટણી જોડે, સોસ જોડે, ગમે તે કોઈ પણ વસ્તુ જોડે પણ આ ગોટા ખાઈ શકો છો. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.